હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
આપણા હસ્બન્ડને ટિફિન બોક્સમાં આપી શકાય અને બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવું આજે આપણે tindora batata nu shaak બનાવીને તૈયાર કરીશું, જે આપણે મોર્નિંગમાં ખૂબ ઓછા સમયમાં સરળતાથી બની જાય અને સ્વાદમાં પણ સરસ બને એવું આજે આપણે બનાવીશું tindora batata nu shaak. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા ટિંડોળા લીધા છે અને 2 નાના બટેટા લીધા છે. આ શાક છે એ 2 લોકો માટે બનશે. તો તે બટેટાની આપણે ઉપરથી છાલ કાઢી નાખીશું અને ટિંડોળા છે એ મેં ધોઈ અને સાફ કરીને લીધા છે. તો બટેટાની છાલ કાઢી અને આપણે એને ઉપરથી હું તમને કટિંગ કરતાં કહું, કારણ કે શાકનું છે આપણે અલગ રીતે જ બનાવવાના છીએ. જે રીતે રેગ્યુલર બટેટાનું શાક બનાવતા હોય એ રીતે બટેટા સમારવાના નથી. તો હવે હું તમને પહેલાં બટેટું સમારીને બતાવી દઉં છું અને પછી ટિંડોળા બનાવીશ. તો બટેટાને આ રીતે વચ્ચેથી બે, મોટું હોય તો 3-4 કાપા મૂકી દેવાનું, નાનું હોય તો 2 કાપા. તો મેં અહીંયા આડા ઊભા 2 કાપા મૂકી અને આ રીતે ચીરીઓમાં કરી લઈશું, જે રીતે આપણે બટેટાની ચિપ્સ બાળકો માટે બનાવતા હોઈએ એ રીતે. તો એકદમ પાતળી પાતળી ચીરીઓ બનીને તૈયાર થશે. તો આ રીતે નાના બટેટા હોય તો આપણે વચ્ચેથી કટિંગ કરવાની જરૂર રહેતી નથી, પણ મોટા બટેટા હોય તો વચ્ચેથી કાપી લેવાના. તો આ રીતે ચીરીઓમાં સમારી લઈશું અને ટીંડોળાને આગળ અને પાછળનો બંને ભાગ કાઢી અને 4 ચીરીમાં સમારી લેવાના છે. તો આ રીતે આપણે શાક બનાવીશું, ટેસ્ટમાં પણ સારું બને છે. તો આ રીતે બધા જ ટિંડોળા બટેટાને હું સમારી અને તૈયાર કરી લઉં છું અને ધોઈને રાખું છું. ત્યાર પછી ગેસ પર પેન રાખી દઉં છું અને એની અંદર 2 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી એટલી હું અહીંયા રાઈ નાખું છું. રાઈને આપણે ચટકવા દેવાની છે. રાઈ ફૂટી જાય ત્યાર પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. અને આ શાકમાં હું લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતી, પરંતુ જો તમને લસણ પસંદ હોય તો તમારે લસણ અને સાથે લાલ મરચું પાવડર નાખી અને ટીચી લેવાનું. અને ત્યાર પછી એ વઘારમાં આ રીતે મેં અત્યારે ચપટી મેથી અને જીરું નાખ્યું, એની ઉપર તમારે લસણની ચટણી નાખી દેવાની અને મિક્સ કરી દેવાની, એટલે કલર સારો આવી જાય. હવે અહીંયા મેં ચપટી હિંગ નાખી દીધી છે અને 1/4 ચમચી જેટલી હળદર નાખી દીધી છે. ત્યાર પછી આપણે પહેલાં નાખીશું બટેટાને. તો બટેટા છે એ થોડાક કડક હોવાથી પહેલાં નાખી અને 3-4 મિનિટ ચિપ્સની જેમ આપણે એને તેલમાં જ સાતળી લેવાના છે, જેથી 50% જેવા એ કૂક થઈ જાય અને શાક બનાવવામાં આપણને સરળતા રહે. તો આ રીતે નાખી શકાય. અને મેં જે પ્રોસેસ કહી કે તમને લસણ પસંદ હોય તો એ રીતે લસણ પહેલાં તમારે ચટણી નાખી દેવાની. અને બટેટાને આપણે 3થી 4 મિનિટ જેવું જ અત્યારે સ્લો ફ્લેમ ઉપર કૂક કરીશું, એટલે બટેટા છે એકદમ સ્લાઇસની જેમ સરસ એવા કૂક થઈ જશે. ત્યાર પછી આપણે એની અંદર ટિંડોળા નાખીશું. તો આ શાક છે આપણે ટિફિનમાં ભરવાનું હોય અને બાળકોને લંચ બોક્સમાં આપવાનું હોય તો આપણે એમાં રસો કે ગ્રેવીવાળું આપણને ચાલે નહીં અને સવારમાં ઝડપ પણ વધારે હોય છે, તો સિમ્પલ અને ટેસ્ટમાં ખૂબ જ સરસ એવું બને છે.
તો બાળકોને પણ ચાલે અને ટિફિન બોક્સમાં પણ આપણે ચાલે. તો એકસાથે બંને રેસીપી બની જાય. તો હવે આપણે બટેટા 3થી 4 મિનિટ સુધી સાતડી લીધા છે. ત્યાર પછી આપણે ટીંડોળાની ચીરીઓ નાખી દઈશું અને હવે ટીંડોળાને પણ 3 મિનિટ જેવા આપણે મીડિયમ ફ્લેમ મેં કરી દીધી છે ગેસની. મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3 મિનિટ જેવા કૂક કરીશું, કેમ કે ટીંડોળાનો આપણે સંભારો કરતા હોઈએ તો ટીંડોળાને સમય લાગતો નથી. તો એ રીતે શાકમાં પણ વાર લાગતી નથી. તેલની સાથે 3 મિનિટ જેવા આપણે કૂક થવા દઈશું. ત્યાર પછી સિમ્પલ મસાલા કરીશું. તો 3 મિનિટ જેવો સમય થઈ જાય ત્યાર પછી આપણે અહીંયા લાલ મરચું પાવડર, તમને જેવી તીખાશ જોઈએ એ પ્રમાણે નાખવાનું. મારે કાશ્મીરી અને લાલ રેગ્યુલર બે મિક્સ કરેલું છે એટલે મેં 1 ચમચી જેટલું નાખ્યું છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને પહેલાં આપણે મસાલા તેલ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી મરચાંનો કલર છે એ શાકમાં સારો એવો આવી જાય. તો સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે એની અંદર થોડું એવું પાણી નાખીશું કૂક કરવા માટે, જેથી કરીને તળિયે બેસે નહીં અને મસાલા છે એ બળે નહીં, કલર સારો રહે શાકનો. એના માટે 2 ચમચી જેટલું જ આપણે પાણી નાખવાનું છે, કેમ કે બટેટા પણ ઓલમોસ્ટ 50થી 60% જેવા કૂક થઈ ગયા છે અને ટીંડોળાને પણ તેલ સાથે આપણે સારી રીતે કૂક કરી લીધા છે, એટલે પાણી નાખવાની જરૂર રહેતી નથી. હવે કવર કરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો કરી દીધી છે. 3થી 4 મિનિટ જેવું આપણે સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરીશું. 3થી 4 મિનિટ જેવો સમય થાય એટલે આપણે ચેક કરી લેવાનું છે. હું તમને બતાવીશ કે તમારે બટેટું અને ટીંડોળું બધું બંને એકસાથે સરસ રીતે કૂક થઈ ગયા હોય, તમે જોતાં જ ખબર પડી જાય કે શાક છે એ ગળી ગયું છે, તો એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. અને દબાવીને જોશો તો ચમચાથી એ પણ પાકી ગયું છે. તો તમે ટીંડોળું દબાવી અને બટેટું બંને દબાવીને આપણે ચેક કરી લેવાના. તો આ રીતે સિમ્પલ અને સરળ અને શાક છે એ બપોરે તમે ખાવ તો પણ ટેસ્ટમાં સારું લાગે છે. તો આ રીતે શાક સૂકું અને ઝડપથી બની જતું હોય. તો અત્યારે મને કાચું થોડું લાગ્યું છે એટલે હું ફરીથી કવર કરી લો ફ્લેમ ઉપર ફરીથી 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઉં છું. 2-3 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું ફરીથી કે ટીંડોળું છે મને થોડું લાગતું હતું કડક, બટેટું સરસ કૂક થઈ ગયું હતું. તો હું તમને ફરીથી ચેક કરીને બતાવીશ કે બંને સરસ કૂક થઈ જવા જોઈએ. તો આ રીતે ચમચો દબાવીએ તો બટેટું અને ટીંડોળું બંને સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો ઇઝીલી તૂટી જાય છે. તો આપણું શાક છે હવે રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા મિક્સ કરી દઈશું અને હવે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તમને જો મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન પર પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે. તો અને તમને મારા ટીંડોળા બટેટાનું શાક કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર થઈ ગયું છે આપણે લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકીએ એવું ટીંડોળા બટેટાનું શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.